જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે આવતો તહેવાર હોળીના પહેલાં જે holashtak આવે છે તે કયા દિવસથી શરૂ થાય છે અને કયા દિવસે પૂર્ણ થશે તેના વિશે શ્રવણ કરીશું. holashtak દરમિયાન તમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેના વિશે પણ આપણે શ્રવણ કરીશું. આ વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે, તો મારી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી જોતા રહેજો. holashtak એ હોળીથી 8 દિવસ પહેલાં શરૂ થતો ધાર્મિક સમયગાળો છે, જે હિન્દુ સંસ્કૃતિમાં શુભ માનવામાં આવતો નથી. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કે મોટા કાર્યમાં અડચણો આવવાની શક્યતા હોય છે અને તેથી આ દિવસોમાં કોઈ પણ શુભ કાર્ય કરવાનું ટાળવામાં આવે છે. holashtakનો સમયગાળો શુભ કાર્યો માટે અનુકૂળ માનવામાં આવતો નથી. holashtak દરમિયાન પૂજાપાઠ, દાન અને તપસ્યાનું વિશેષ મહત્વ છે. દર વર્ષે holashtak ફાલ્ગુન માસની શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂ થાય છે અને હોલિકા દહન સુધી ચાલુ રહે છે. વર્ષ 2025માં ફાગુન મહિનામાં holashtakની શરૂઆત 6 માર્ચ 2025 અને ગુરુવારના રોજ થાય છે અને holashtakની પૂર્ણાહુતિ 13 માર્ચ 2025 અને ગુરુવારના રોજ થશે. holashtak દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે આપણે શ્રવણ કરીશું અને અંતમાં કથા પણ શ્રવણ કરીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. holashtak દરમિયાન લગ્ન, સગાઈ અથવા કોઈ પણ પ્રકારની શુભ વિધિ ન કરવી જોઈએ. નવું ઘર ખરીદવું હોય કે ગૃહ પ્રવેશ કરવો હોય તો તે અનુકૂળ માનવામાં આવતું નથી. holashtak દરમિયાન કોઈ નવી દુકાન ખરીદવી હોય કે વ્યાપારની શરૂઆત કરવી હોય તો તે ટાળવું જોઈએ. બાળકોનું મુંડન સંસ્કાર અથવા નામકરણ વિધિ કરવી યોગ્ય મનાતી નથી. holashtak દરમિયાન જમીન, ઘરો કે શેર બજારમાં રોકાણ કરવું અનુકૂળ નથી. હિન્દુ શાસ્ત્રો અનુસાર holashtak દરમિયાન નકારાત્મક શક્તિઓ વધુ સક્રિય રહે છે. એવું માનવામાં આવે છે કે holashtak દરમિયાન રાક્ષસ hiranyakashipuએ પોતાના પુત્ર પ્રહલાદ પર અનેક અત્યાચાર કર્યા હતા અને આ સમયગાળામાં નકારાત્મક ઉર્જા વધુ અસરકારક હોય છે. તેથી હિન્દુ શાસ્ત્રોમાં આ દિવસોમાં શુભ કાર્ય કરવાની મનાઈ કરવામાં આવી છે. હોળાષ્ટકના અંતમાં હોલિકા દહન થાય છે, જે નકારાત્મક શક્તિઓના નાશનું પ્રતીક છે. આ વર્ષે એટલે કે 2025માં હોલિકા દહન 13 માર્ચ 2025 અને ગુરુવારના રોજ થશે અને ધૂળેટીનો તહેવાર 14 માર્ચ 2025 અને શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. હોળી શુભ અને આનંદમય તહેવાર છે, જે બુરાઈ પર સારા માટેના વિજયનો સંકેત છે. હવે આપણે એ જાણીશું કે holashtak દરમિયાન તમારે શું કરવું જોઈએ. holashtak દરમિયાન તમારે ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શિવજી અને હનુમાનજીની આરાધના કરવી શુભ માનવામાં આવે છે. તેથી તમારે આ દેવતાઓની પૂજા અને આરાધના કરવી જોઈએ. હનુમાન ચાલીસા, મહામૃત્યુંજય મંત્ર અને ભગવાન શ્રી વિષ્ણુના સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ. આ સમયે પિતૃઓની શાંતિ માટે તર્પણ અને પિંડદાન કરવું લાભદાયી ગણાય છે. આ સમયગાળામાં તમારે ઉપવાસ કરવો, એકટાણું કરવું અને તેમાં સાત્વિક ભોજન લેવું ઉત્તમ માનવામાં આવે છે. આ સમયગાળામાં એટલે કે holashtak દરમિયાન ગરીબો અને જરૂરિયાતમંદોને અન્ન, કપડાં અને ધનની મદદ કરવી શુભ માનવામાં આવે છે. જેટલું બને એટલું યથાશક્તિ તમારે દાન કરવું જોઈએ, જેનાથી તમને સારા આશીર્વાદ મળે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે આપણે એક નાનકડી કથા શ્રવણ કરીશું. હોળાષ્ટકને લગતી બે પૌરાણિક કથાઓ છે તે આપણે જાણીશું. એક પ્રખ્યાત દંતકથા અનુસાર hiranyakashipu અસુર જાતિનો અત્યાચારી અને નિર્દય રાજા હતો. તેના અત્યાચારોથી ત્યાંના લોકો ખૂબ જ દુઃખી હતા. તે પોતાની પૂજા કરાવવા માટે લોકો પર દબાણ કરતો હતો, ત્રાસ આપતો હતો. તેમનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. પ્રહલાદ હંમેશા ભગવાન શ્રી વિષ્ણુની પૂજામાં મગ્ન રહેતા હતા. hiranyakashipu પોતાની ભક્તિને કારણે ખૂબ જ ક્રોધિત હતો. પોતાના પુત્રની ભક્તિ તોડવા માટે હિરણ્યકશ્યપે પ્રહલાદને સતત 8 દિવસ સુધી અનેક રીતે ત્રાસ આપ્યો. હોળાષ્ટકના આ 8 દિવસો એ ત્રાસના દિવસો ગણાય છે. આ જ કારણ છે કે આ 8 દિવસોમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. હોળાષ્ટકના 8મા દિવસે હિરણ્યકશ્યપે તેની બહેન હોલિકાને પ્રહલાદને તેના ખોળામાં લેવા અને તેને બાળી નાખવા કહ્યું. હોલિકાને વરદાન મળ્યું હતું કે તે અગ્નિમાં બળી શકતી નથી, પરંતુ ભગવાન વિષ્ણુએ તેમના ભક્ત પ્રહલાદને બચાવ્યો અને હોલિકા આગમાં બળીને રાખ થઈ ગઈ. ત્યારથી આ દિવસે હોલિકા દહન ઉજવવામાં આવે છે.
હવે આપણે બીજી કથાનું શ્રવણ કરીશું. હિમાલયના પુત્રી માતા પાર્વતી ભોલેનાથ સાથે લગ્ન કરવા માંગતા હતા. દેવતાઓ જાણતા હતા કે બ્રહ્માના વરદાનને કારણે માત્ર ભગવાન શિવનો પુત્ર જ તારકાસુર નામના રાક્ષસને મારી શકે છે, પરંતુ શિવ તેમની તપસ્યામાં મગ્ન હતા. પછી બધા દેવતાઓની વિનંતી પર કામદેવે ભગવાન શિવની તપસ્યા ભંગ કરવાનો નિર્ણય કર્યો. કામદેવે પ્રેમનું બાણ ચલાવીને ભગવાન શિવની તપસ્યાનો ભંગ કર્યો. જ્યારે તપસ્યા ભંગ થઈ ત્યારે ભોલેનાથ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને ત્રીજી આંખ ખોલી. તેમના ક્રોધની જ્વાળામાં કામદેવનું શરીર બળવા લાગ્યું, પરંતુ તેમ છતાં કામદેવે ભગવાન શિવની 8 દિવસની તપસ્યાને ભંગ કરવાનો પૂરો પ્રયાસ કર્યો. અંતે ભગવાન શંભુ ભોળાનાથે ક્રોધિત થઈને કામદેવને બાળીને રાખ કરી નાખ્યા. ત્યારથી આ દિવસને ફાલ્ગુની અષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે અને ફાલ્ગુન શુક્લ અષ્ટમીથી જ હોળાષ્ટકની પણ શરૂઆત થાય છે. ત્યારબાદ દેવી દેવતાઓએ ભોલેનાથને તપસ્યા ભંગ કરવાનું કારણ જણાવ્યું. ભગવાન શિવે પાર્વતીજીને જોયા અને તેમની પૂજા સફળ થઈ અને ભગવાન શિવે તેમને પોતાની પત્ની તરીકે સ્વીકારી લીધા. તેથી જ હોળીને સાચા પ્રેમના વિજય ઉત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે હોળાષ્ટકના દરમિયાન શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે વિશે શ્રવણ કર્યું. holashtak કયા દિવસથી શરૂ થાય છે અને કયા દિવસે સમાપ્ત થાય છે તે પણ જાણ્યું અને આ દિવસમાં કઈ કથાઓ છે તે પણ જાણી. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.